નમસ્કાર જસદણ, કલ્યાણી પેટ્રોલ પંપની સામે ધાનાણી સ્ટીલની પાછળની શેરીમાં આવી ગયું છે મારૂતિ પાવડર કોટિંગ. જી હા, આપણા જસદણ શહેરમાં એકમાત્ર પાવડર કોટિંગનો ઓપ્શન એટલે મારૂતિ પાવડર કોટિંગ. સૌથી પહેલાં તો કોઈપણ લોખંડની કે ગેલ્વેનાઇઝની વસ્તુને કેમિકલથી વોશ કરવામાં આવે છે, જેથી તેમાં રહેલો કાટ કે કોઈપણ ડાઘ તુરંત જ સાફ થઈ જાય છે. ત્યારબાદ પાવડર ગનથી પાવડર વડે પેઇન્ટ કરવામાં આવે છે. નોર્મલ પેઇન્ટની આયુષ્ય 7થી 8 મહિના સુધીની હોય છે, પરંતુ એકવાર પાવડર કોટિંગ કરાવ્યા પછી 10 વર્ષ સુધી પેઇન્ટને કંઈ થતું નથી અને અલગ અલગ કલરમાં પણ થઈ જશે. પાવડર ગનથી પેઇન્ટ થયા બાદ તેને 200 ડિગ્રી ટેમ્પરેચર સુધીના તાપમાનમાં પકવવામાં આવે છે, જેથી આ પાવડર પેઇન્ટ લિક્વિડ ફોર્મમાં બદલી જાય છે, જેના કારણે કલરનું આયુષ્ય વધી જાય છે. અને આ પાવડર કોટિંગ ગેલ્વેનાઇઝ માટે તો બેસ્ટ કામ આપે છે. જો તમારે ગ્રીલ, બારી, દરવાજા, ઝૂલા કે કોઈપણ વસ્તુ પર પાવડર કોટિંગ કરાવવું હોય તો આ આપના માટે જ છે અને પાવડર કોટિંગ તમને ગમે એ કલરમાં થઈ જશે. તો હવે સાદા પેઇન્ટ નહીં, પાવડર કોટિંગ કરાવીને વસ્તુની આયુષ્ય વધારો. મોબાઈલ નંબર છે 99741 96806.